અમદાવાદમાં બોપલમાં વિદ્યાર્થી હત્યા કેસનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. હત્યારા વિરેન્દ્રસિંહને દોરડા બાંધીને ઘટના સ્થળમાં લાવવામાં આવ્યો. છરીના ઘા મારનાર વિરેન્દ્ર લંગડાતો લંગડાતો આવ્યો. ઘટના સ્થળેથી 300 મીટર દૂર જ આરોપીનું ઘર છે. 300થી વધુ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા. આરોપી પંજાબ ભાગ્યો હોવાની બાતમી મળી હતી. કાલે પંજાબના સંગરૂરથી આરોપી ઝડપાયો હતો. આવતીકાલે વિરેન્દ્રસિંહને કોર્ટમાં રજૂ કરાશે. છરી ક્યાંથી લાવ્યો, મદદ કરનારની પણ તપાસ કરાશે.
10 નવેમ્બરની રોજ રાત્રે 10 વાગે બોપલની હદમાં એક બનાવ બનવામાં આવેલા હતા. એમાં બે વિદ્યાર્થીઓ બુલેટમાં જવી રહ્યા હતા, ત્યારે પાછળથી બ્લેક કલરની ગાડી જોડે એની રકઝક થઈ અને એનો પછી બુલેટનો પીછા કર્યો, રોકવામાં આવ્યો અને ત્યાં ફરીથી રકઝક થઈ અને ત્યાં એને આરોપીએ ચપ્પુનો ઘા માર્યો અને જેના કારણે વિદ્યાર્થીની મોત થઈ. આ બનાવનો તાત્કાલિક એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવ્યો અને અમદાવાદ ગ્રામ્ય અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સંયુક્ત રીતે કુલ 300થી વધારે સીસીટીવી કેમેરા પણ ચેક કર્યો, તમામ ટોલ ટેક્સ નાકા પણ ચેક કરવામાં આવ્યો અને એવી માહિતી મળી કે એક બ્લેક કલરની ગાડી ઇધર ઉધર ફરે છે અને પછી સ્કેચ બનાવવામાં આવ્યો. હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ ઇન્ટેલિજન્સથી મદદથી જાણવા મળ્યો કે આરોપી એ કોઈ ઇનોવા ગાડી લઈને ત્યાં હરિયાણા બાજુ ઓર પંજાબ બાજુ ગયા છે. તાત્કાલિક બંને અમદાવાદ ગ્રામ્યની પોલીસ અને અમદાવાદ ક્રાઇમનો માણસોનો અહીંથી રવાના કરવામાં આવ્યો અને કાલે એનો ત્યાં સંગરૂર, પંજાબ ખાતે જો જિલ્લા છે સંગરૂર, ત્યાં ઇન્ટરસેપ્ટ કરવામાં પોલીસનો સફળતા મળી અને ત્યાંથી આજે એનો લઈને આવ્યા છે અને એનો આજે અમદાવાદ ગ્રામ્ય એનો 41 વનાઈ કરીને સોંપ્યા હતા અને અમદાવાદ ગ્રામ્ય એનો ફર્ધર કાર્યવાહી કરી છે. અત્યારે આજે અટક કર્યા છે, કાલે રિમાન્ડ માંગવામાં આવશે અને જો બાકી મુદ્દા છે કે ચપ્પુ ક્યાંથી લાયા, બીજા કોઈ મદદગારીમાં છે કે નહીં, આ બધા તપાસ રિમાન્ડ દરમિયાન કરવામાં આવશે.
તો પર્ટિક્યુલર ઘટના શું બની હતી? રોડ રેજનો મામલો છે, સ્પીડમાં જતા હતા અને તેને રોકવામાં આવ્યો. પર્ટિક્યુલર ઘટના શું બની? રકઝક શું થઈ હતી એ લોકો વચ્ચે?
ત્યારે આ કહે છે કે એને ગાડી આપ્યો અને આ પછી એનો પીછા કર્યો, ગાડી બુલેટવાળાનો રોક્યો કે કેમ ગાળ્યો આપ્યો, તો એને પણ કીધું, તો આ બાબતમાં રકઝક થઈ અને પછી એને ચક્કુ મારી દીધું.
ઇતિહાસ જે છે આનો, આરોપી જે પોલીસ કોન્સ્ટેબલ છે તેનો અગાઉ પણ સસ્પેન્ડ થયેલો છે, ફરિયાદ પણ થયેલી છે. શું ભૂતકાળ રહેલો છે એનો?
આ જો આરોપી છે, આ 2017માં પણ સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયા હતા. એમાં 406, 420 અને IT એક્ટનો ગુના દાખલ કરવામાં આવ્યો હતો. 10 માર્ચ 2017નો ગુના દાખલ થયો હતો. એમાં આ મેઇન આરોપી હતો, એમાં એનો સસ્પેન્ડ થયો હતો.
કોલ સેન્ટરનો ગુનો હતો એ?
હા, કોલ સેન્ટરનો.
સર, આરોપી પાસે જે હથિયાર હતું એની કોઈ પોલીસ પરમિશન એવું કંઈ હતું ગાડીમાં વધારે એવું કંઈ માહિતી?
શું છે?
હથિયાર જે આરોપી પાસે હતું, જેનાથી એને હત્યા કરી છે, એની કોઈ માહિતી અથવા કોઈ લાયસન્સ હતું?
હથિયાર ચપ્પુનો તો લાયસન્સ નથી હોતો, પર આ ખરેખર રિમાન્ડ દરમિયાન જાણવા મળશે કે આ ક્યાંથી લેવામાં આવે.
સર, આ પંજાબના સંગરૂરમાં હત્યા કેમ?
સાહેબ, આરોપીની સાથે ગાડીમાં બીજું કોણ હતું?
એક
આરોપીની જે વિરેન્દ્રસિંહ, એક તો જેની ધરપકડ થઈ એનું નામ, એનું બેકગ્રાઉન્ડ શું છે અને એની સાથે અન્ય કોણ હતું?
આરોપીનું નામ છે વિરેન્દ્રસિંહ પડિયાર, ઉંમર વર્ષ 37, હાલ નોકરી કરે છે સરખેજમાં જનરલ ડ્યુટીમાં. અને બાજુમાં જો માણસ દીખે છે આ એક દિનેશ કરીને છે. અત્યારે એનો વધુ વિગતો અમદાવાદ ગ્રામ્ય પોલીસ મેળવી રહી છે. એની પણ અગર સંડોવણી હશે અથવા મદદગારીમાં હશે તો એનો વિરુદ્ધમાં પણ કરે.
સાહેબ, દિનેશ કોણ છે?
અત્યારે આ કહું છું કે રિમાન્ડ દરમિયાન આ બધા વિગત મેળવવામાં આવશે.
પોલીસ કર્મી, પ્રાઇવેટ વ્યક્તિ, એનો ડ્રાઈવર?
આ બધી વિગત અત્યારે એની પૂછપરછ ચાલુ છે. એમ
સર, હત્યા કરીને આરોપી ભાગ્યો ક્યાં, કઈ દિશામાં ગયો અને વાહન બદલ્યું તો કઈ જગ્યાએ બદલ્યું, કેટલા
સર, દિનેશ ગાડીમાં સાથે બેઠેલો હતો સર?
અને પંજાબમાં ક્યાં રોકાયો?
સમયમાં ગુજરાત ક્રોસ કર્યો?
આ અહીંથી આ ભાઈ ગયો હનુમાનગઢ, હનુમાનગઢથી મંડી, મંડીથી જલંધર, જલંધરથી લુધિયાના અને લુધિયાનાથી પછી સંગરૂર આવ્યો.
અમદાવાદમાં ગાડી બદલી એવી વાત હતી સાહેબ.
અમદાવાદમાં એની પોતાની ગાડી એને છુપાવવામાં આવી અને એની અત્યારે સર્ચ ચાલુ છે. અને બીજા જો એને કંઈ દોસ્ત ટ્રાવેલ એજન્સી હતી, એને કીધું કે મને ચંડીગઢ જવાનો છે, તો એની ગાડી લઈને ગયા હતા.
સર, આ પંજાબમાં ગયો તો એની પાછળનું કારણ શું છે? એટલે કોઈ સગા સંબંધી હતા, કોઈ મિત્રો હતા એના ત્યાં?
એને કંઈ એનો મિત્ર રહે છે સંગરૂર ખાતે.
હા, તો એની ધરપકડ કરવામાં આવી છે આ મામલામાં?
આ ત્યારે જ્યારે મિત્રને ઘરે ગયા ત્યારે અમારી પોલીસ પણ 1 કલાકમાં પહોંચી ગઈ અને ત્યાંથી પકડવામાં. અગર એની કંઈ મદદગારીમાં રોલ નીકળશે તો પછી એનો અટક કરવામાં.
આ હથિયાર સાથે લઈને ગયો હતો, એ ગાડીમાં મૂકીને ગયો હતો અથવા રસ્તામાં ક્યાં ડિસ્ટ્રોય?
નહીં, રસ્તામાં એને હથિયાર ફેંકી દીધું, હથિયારે લઈને નથી ગયો.
સાહેબ, આ હત્યા થઈ ત્યારે.